મારું નામ મનીષ ડાકી અને હું Junagadhથી છું. ગત તારીખ પંદર સાત બે હજાર ને પચીસના રોજ ચાર કલાકના સમયગાળાની આજુબાજુ આ બપોર પછીના સમયગાળાએ અમે કામ સબબ Junagadhની એસટી ડેપો પાસે આવેલી જે એસબીઆઈ બેંકની શાખાએ કામ સબબ ગયા હતા અને આ દરમિયાન એસટી ડેપોનો જે વર્કશોપ છે એ બિલકુલ એસબીઆઈની બાજુમાં આવેલો છે પાછળના ભાગે. ત્યાંથી એક એસટી બસનો ડ્રાઈવર છે બસ લઈને નીકળે છે અને આ સમયે પોતાનાથી વળાંક ન વળતા તેમણે પેલા પાછળના ભાગે એસટી હંકાવી, એટલે તેમણે રિવર્સ લેતી વખતે ફૂલ રિવર્સ લેવાને લીધે પાછળ અમારી જે બાઇક હતી એનો એણે કચ્ચર ઘાણ કાઢી નાખ્યો અને બાઇકને મોટે પાયે નુકસાન કર્યું. આ બાબતે અમે એસટી ડેપો મેનેજરને જાણ કરતાં એસટી ડેપો મેનેજરે કહેલું કે આની તમે પોલીસ ફરિયાદ કરી દો, અમે આમાં કશું ના કરી શકીએ. બાદમાં અમે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને બેફામ રીતે આવી રીતે એસટી બસ તમે ગમે તેમ હંકાવી લ્યો તો એ બિલકુલ વ્યાજબી નથી. આજે કોઈ જો માણસનો જીવ ગયો હોત તો એ ક્યાં સુધી વ્યાજબી ગણાત? આ તો સદનસીબે છે કે અમે બાઇકથી દૂર હતા, જેને કારણે અમારો જીવ બચી ગયો છે, પરંતુ બાઇકનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે અને આ જે ડ્રાઈવર છે એ અકસ્માત સર્જી અને જતો રહ્યો છે. તો આ બાબતે અમે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તો આવા તો કિસ્સાઓ અવારનવાર બની રહ્યા છે કે એસટી ડ્રાઈવરો છે એ બેફામ રીતે આ રીતે ગાડીઓ ચલાવતા હોય છે અને કેટલાય લોકોની જિંદગી પણ છીનવી લેતા હોય છે અને જેને કારણે જીઆરટીસીની એસટી બસ છે એના પણ એક્સિડન્ટના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. માતેલ સાંઢની જેમ આ લોકો બસો ચલાવી રહ્યા છે અને જાણે શું એને લોકોને તો જલ્દી હોય. અને હું તો એવું કહેવા માગું છું કે આ એસટી બસ ચાલક છે એ કઈ રીતે નોકરી ઉપર લાગી ગયો હોય, આરટીઓના કોઈ નિયમ મુજબ તેણે પરીક્ષાઓ પણ દીધી હશે કે કેમ, કે ક્યાંય ગાડી પણ ચલાવી હશે કે કેમ, કે કે રિવર્સ લેવામાં આ લોકો બીજાને ટાળી દે, બીજાની જિંદગીનું તો સવાલ જ કંઈ ના હોય. અને આ રીતે તમે બાઇકની હાલત જુઓ, કઈ રીતે એણે બાઇક માથે આખી બસ ચડાવી દીધી અને જે અમારી બાઇક છે એનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો, એકે અંગ સાજો નથી રહ્યો. તો એની જગ્યાએ કદાચ માણસ હોય તોય આ લોકોને એની કિંમત ના હોય. અને પ્લસમાં કે એટલું થયા પછી પણ આ એસટી ડ્રાઈવર ચાલ્યો જાય છે, બસ હંકાવીને ચાલ્યો જાય છે, એને ખબર નથી કે એણે રિવર્સ લેવામાં પાછળ શું કરી નાખ્યું છે, પાછળ કોઈનું કેટલું નુકસાન કરી નાખ્યું છે. તો ખાસ કરીને મારી એટલી માંગ છે કે આવા એસટી બસના ડ્રાઈવરો જેટલા પણ હોય, જે પણ આ રીતે બેફામ ચલાવતા એસટી ડ્રાઈવરો છે, તો આવા ડ્રાઈવરોને પર કાયદેસરની કાર્યવાહી થાય તો સૌને એમાંથી શીખ પણ મળે તેમ છે. હાલ તો આ ઘટનાને લઈને અમે પોલીસમાં ફરિયાદ આપી છે, જેથી કરીને આવનારા સમયમાં આ રીતે જે એક્સિડન્ટો એસટી ડ્રાઈવરો સર્જીને ભાગી જતા હોય છે, તો આ રીતે એક્સિડન્ટોને આપણે રોકી પણ શકીએ અને આ રીતના એક્સિડન્ટો થતા છે એ અટકાવી શકાય. તો અમારી સાથે જે પણ બન્યું છે, અમારી બાઇકનો કચ્ચર ઘાણ નીકળી ગયો છે, તો પોલીસ વહેલામાં વહેલી તકે આ એસટી ડ્રાઈવરની ઉપર થયેલી ફરિયાદને લઈ અને કાર્યવાહી કરે અને આ એસટી ડ્રાઈવરને પકડે એવી અમારી માંગ છે.